તો ગુજરાત જ નહીં, દેશભરના મોટા ભાગના વિસ્તારોમાં ભીષણ ગરમીનો પ્રકોપ વર્તાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સાત રાજ્યો માટે ગરમીનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ગુજરાત અને મધ્યપ્રદેશમાં ભીષણ ગરમી પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, ચંદીગઢ અને ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તારોમાં મંગળવારે પિસ્તાળીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું હતું. હરિયાણાના સિરસામાં તાપમાનનો પારો સુડતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી પર પહોંચી ગયો હતો. દિલ્હીના કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર પહોંચી ગયો. ગરમીનું તાપમાન વધતા દિલ્હીમાં વીજળીની માંગમાં પણ ઐતિહાસિક ઉછાળો જોવા મળી રહ્યો છે. રાજધાની દિલ્હીમાં મંગળવારે વીજળીની માંગ સાત હજાર સાતસો સત્તર મેગાવોટ સુધી પહોંચી ગઈ હતી અને આગામી દિવસોમાં આ માંગ વધીને આઠ હજાર મેગાવોટથી પણ વધુ થઈ શકે છે. દિલ્હી, હરિયાણા સહિત ઉત્તર ભારતના ઘણા વિસ્તારો ભીષણ ગરમીની ચપેટમાં આવ્યા. હરિયાણાના નુહમાં છેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી, રાજસ્થાનના ગંગાનગરમાં છેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, બાડમેરમાં છેતાળીસ પોઈન્ટ એક ડિગ્રી, મધ્યપ્રદેશના રતલામમાં પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સુધી તાપમાનનો પારો રહ્યો.